જો વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બે ટ્રેક્ટર છે અને છ થ્રેસર્સ છે. એક જ માલિકને ટોટલ આઠ વસ્તુ વેચવાની છે. સૌપ્રથમ હું તમને મેસી ટ્રેક્ટરની વાત કરું. પેલું ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ, બે હજાર સોળના મોડેલનું છે. વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. કંપની ફિટિંગ આખું ઓરિજિનલ, ઘર ઘરાવ ટ્રેક્ટર. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. Engine powerful, original colour, company condition, battery સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. મેસી દસ પાંત્રીસની કિંમત ત્રણ લાખ પચાસ હજાર, સાડા ત્રણ લાખ અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજું મેસી ટ્રેક્ટર છે મેસી બાઉતેર પચાસ, બે હજાર સોળના મોડેલનું છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર, કંપની ફિટિંગ છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં, ન્યૂ ટાયર. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ઘર ઘરાવ આ ટ્રેક્ટર પણ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને વીસ હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે જે છ થ્રેસર છે તેની વાત કરું. પહેલું થ્રેસર ગૌતમનું થ્રેસર બે હજાર અને વીસના મોડેલનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. આ થ્રેસરની કિંમત બે લાખ અને ત્રીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજું થ્રેસર છે કિસાન કંપનીનું બે હજાર અઢારના મોડલનું, ઓરિજિનલ કન્ડિશનમાં. તેની કિંમત એક લાખ અને ચાલીસ હજાર, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ત્રીજું થ્રેસર છે બજાજ કંપનીનું બે હજાર વીસના મોડલનું બજાજ કંપનીનું થ્રેસર, કિંમત એક લાખ અને સાઠ હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તેના પછીનું ચોથું થ્રેસર કિસાન કંપનીનું બે હજાર વીસના મોડેલનું, તેની કિંમત એક લાખ અને સાઠ હજાર રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે. પાંચમું માર્શલ કંપનીનું થ્રેસર બે હજાર સત્તરના મોડેલનું, એક લાખ અને પિસ્તાલીસ હજાર કિંમત રાખવામાં આવી છે. અને છઠ્ઠું થ્રેસર સમ્રાટ કંપનીનું બે હજાર એકવીસના મોડલનું અને કાંધાનું વરમ પણ સાથે મળી જશે, બે લાખ અને પાંત્રીસ હજારમાં, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને ખેગારપર ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી હોય તો રાણાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ટ્રેક્ટર થ્રેસરના ઓનર રાણાભાઈનું નામ આપ્યું છે અને ચોર્યાસી છ ચોરાણું વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો. ઈકો ગાડી વેચવાની છે, જેમના ઓનર છે પ્રકાશભાઈ. ઈકો ગાડીના મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલની ગાડી, ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. બે હજાર તેરના મોડલની આ ઈકો ગાડી, એન્જિન પાવરફુલ છે, એસી પણ પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ગાડી અંદર ફોલ્ટ નથી. વિડીયો અંદર તમે ઈકો ગાડી જોઈ શકો છો. બાકી ગાડી ચોખ્ખી ક્લીન જોવા મળશે, સડો લાગેલો નહીં જોવા મળે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઈકો ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ઈકો ગાડી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે અને બધા ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં. કિંમતની વાત કરું, એક લાખ ને પિચોતેર હજારમાં ઈકો ગાડી વેચવાની છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો છે ચોટીલા અને મોકાસર ગામે જોવા મળશે. ઈકો લેવી હોય તો પ્રકાશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રકાશભાઈ નામ ઇઠોતેર સાત અડતાલીસ વાળા નંબર પર ફોન. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું, ઓગણીસો છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. એન્જિન બનાવેલું જોવા મળશે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે.
ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા, સિત્તેર ટકા જેવા આખા ટાયર જોવા મળશે. એન્જિન બનાવેલું, હાઇડ્રોલિક સારી છે. વીમો પાર્સિંગ ટ્રેક્ટરના પૂરા થઈ ગયેલા જોવા મળશે. કિંમત એક લાખ ને પાંત્રીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બાઉતેર આઠ પચાસ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી ગાડી વેચવાની છે જયલુભાઈને હ્યુન્ડાઈની ઇઓન. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર અને બારના મોડલની આ કાર છે. આ કાર તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, music system complete, A C powerful જોવા મળશે અને ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, એન્જિન પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આ કાર સેકન્ડ ઓનર જોવા મળશે અને વીમો અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીના ટાયર એંસી ટકા જેવા છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો આ કારની અંદાજિત કિંમત એક લાખ ને પાંત્રીસ હજાર માત્ર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મ્યુઝિક સિસ્ટમ પણ કમ્પ્લીટ ચાલુ જ છે. વધારે માહિતી માટે જયલુભાઈનો કોન્ટેક કરજો. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. હ્યુન્ડાઈ કંપનીની આ ગાડી લેવી હોય તો જયલુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયલુભાઈના પંચાણું ત્રણ એકોતેરવાળા નંબર પર ફોન કરી કાર. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું, ઓગણીસો સત્તાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન સારું છે, પિચોતેર ટકા જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ.
રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર એકદમ સારું, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર સાઠ ટકા જેવા આખા જોવા મળશે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ અને વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. કિંમત એક લાખ અને ત્રીસ હજાર, તે પણ અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બાઉતેર આઠ પચાસ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે, ફાઇવ સીટર. મોડલની વાત કરું, બે હજાર અને ઓગણીસના મોડલની આ ગાડી છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સેકન્ડ ઓનર આ ઇકો ગાડી, ફાઇવ સીટર છે અને એસી કમ્પ્લેટ ચાલુ છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. આરસી બુકની અંદર સીએનજીની એન્ટ્રી પણ છે. કમ્પ્લેટ ગાડી, શોરૂમ કન્ડિશનમાં, માત્ર ઓગણએંસી હજાર કિલોમીટર જ ચાલેલી આ ગાડી, ટીપટોપ કન્ડિશન. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઇકો ગાડીના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ઇકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આ ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, બે ચાવી પણ સાથે મળી જશે. તમામ ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. બે હજાર ઓગણીસના મોડેલની ઇકો ગાડી અને કિંમત ત્રણ લાખ નવ્વાણું હજાર. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ. આ કાર વેચવાની છે. ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો આઠસો એલ એક્સ આઈ મોડલ. ગાડી બે હજાર અને ચૌદના મોડેલની છે અને સેકન્ડ ઓનર જોવા મળશે. ગાડી petrol plus C N G, company fitting C N G જોવા મળશે. બુકમાં એન્ટ્રી છે અને માત્ર એક્યાસી હજાર કિલોમીટર જ ચાલેલી છે શોરૂમ કન્ડિશનમાં. કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર તમને વીમો ચાલુ જોવા મળશે, બધી સિસ્ટમ વર્કિંગ, ઓરિજિનલ ગાડી સાથે બે ચાવી મળશે અને ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે. ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી. એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લેટ, ગાડીના બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. બે હજાર ચૌદના મોડેલની ગાડી, કિંમત માત્ર બે લાખ ને પંદર હજાર, તેમાં પણ નોર્મલ ફેરફાર થશે. બે લાખ પંદર હજાર કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ગાડી રાજુલા જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી કારની ખરીદી. આ ચાર ગાય વેચવાની છે. વેતર, બીજું વેતર અને ત્રીજા વેતરમાં ગાય છે ચારે ચાર અને ત્રણ મહિના પહેલાં વ્યાઈ ગયેલી છે. તમે વિડીયોની અંદર ગાયો ક્લિયર કટ જોઈ શકો છો. ચારે ચાર ગાયો સોજી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાયો રૂબરૂ જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. ગાયના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાયો લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરજો, માલિકનો, કેમ કે ગાયો વેચાઈ જશે ને પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે. આ ગાયોનું આખા દિવસનું ચાલીસ લીટર દૂધ જાય છે ડેરીની અંદર. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ત્રણથી ચાર મહિના પહેલાં વ્યાઈ ગયેલી છે. બધી ગાયો વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલી છે. સોજીઓ ગાયો છે, બીજા ત્રીજા વેતરની અંદર છે.
કિંમત એક ગાયની કિંમત ત્રીસ હજાર રાખવામાં આવી છે. એક લાખ અને ચાલીસ હજારમાં બધી ગાયો મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમારે ગાયો લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા અને ઊંટ વેલિયા ગામે જોવા મળશે. ગાયો લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે સિત્તેરવાળા નંબર પર ફોન કરી ગાયો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.